આ મારી સધી આ.
ભયા.
હા.
એ ભયા.
શું શું?
ઉઠકી લે, આ તો હું તો ટીવી જોઈ.
તે એ તો જોવા બદલે મેલી છે તો જોવી જ કે હમે જ મેલી છે ઘરના.
એમ ની લ્યા, ચાલુ કરી ભયા જોઈ મી.
તે પછી તો ચાલુ કરો તાણે જ દેખાય ગઈ.
એટલે સમાચાર મી જોયા.
હા, ચેવા સમાચાર જોયા?
લે, સમાચાર તો જબ્બર જોયા છે. સમાચારમાં એમ આવ્યું તું, એક ભાઈ ઉનાળો આવ્યો છે ને, તે પાકવા માટે ઓબા ઉપર ચડ્યો.
હા. ઈ મારું ઉલસી ચી રીતનું?
એટલે આ ઓબા ઉપર ચડ્યો અને પાચીને ભોય આવ્યો બોલ. આ તાપ પડે છે ને, એના લીધે ઠંડો થવા ગયો તો.
ઓવે. એટલે એ રીતનું હવે ઠંડુ થઈ જવરાય?
ઓય, ટીવી બતાવી, હું જોઈને આવ્યો ને.
હાચું કી?
ઓય જ ને તાન.
આ બધું હાચું હોય ટીવી બતાવેલું?
બધું સાચું જ હોય ને, પણ એક વાત ખોટી હોય યાર.
ચી?
હમણાં પેલી નહીં ઊભી ઊભી વાંચતી સમાચાર ખબર હે ટીવીમાં?
ઓવે ઓવે ઓવે.
પેલી સોડી.
હા હા હા.
ઈરી કહેતી કે હડો હાલ તરત જ હું તમને ઓયથી સુરત લઈ જઉં, મન કહેતી હતી.
હા.
હું ત્રણ દાડા આમ ઠેલો લબડાઈને ફર્યો.
હા.
પણ મારી ઉલસી લેવા જ ના આઈને.
તો બધા કેરીઓનું કીધું એ કે મોણા પાચી જાય ને ઠંડુ થઈ જાય.
પણ એ તો મેં જોયું તું.
એ જોયું તું એમ?
ઓવે, જોયે જો ને વાપરે જો અસલ.
તો મારે હવે તો ઠંડુ થવાનું પાકવા જવું છે.
હાચું?
હા, પણ મારે ભેંસનું ને બધું કોણ ઓર રાખે?
ભયા, જો આ વખત તું જા.
હા.
આવતા ઉનાળા હું જાઉં ને, એટલે હાલ હું તારું કામ કરું પણ તાર મારું કામ કરવાનું.
હા. બરાબર, તમારે ભેંસો બધું હાચવી?
હા, બધુંય.
તો હું હેડું તાણે.
હારું હારું, હેડ તું તાર, હું ભેંસનું બધું કરી જ આવ્યો.
આ હાજ મારે ખાવા પીવાનું નહીં?
ખાવા પીવા તો હું ટિફિન લઈને આવ્યો ને.
નક્કી?
નક્કી નક્કી, હું શું?
હાર તો હું હેડું તાણે હવે.
હારું હારું, જલ્દી તું જા.
હું જઈને ઓબા પર સડું તાણે.
એ હારું. અને ભયા, ટિફિનમાં શું લાવું?
હા. ટિફિનમાં રોટલા ને શાક ગમે તે લેતો આવજે કી.
એ હારું હારું ભયા જા.
હો?
હેડ ભયો, જો મોસો ખાલી છે, ઊંઘવાની તો મજા આવશે કે.
આજ તો પાચીને જ ઘેર આવું, ગમે તે થઈ જાય. હા, મારું શું અબો તો આવી ગયો. મારા ફેરે ચડી દઉં, ના હોય તો હટ પાકું કી. હમ હમ. આહા. અલ્યા, આ મારું શું ચાર દાડા જેવું થયું ને.
ચોય તો ચોય હજી કણ ચો આમ નખ જેવું ચોય પાચ્યું નહીં. આમ પૂછે તો અબળાઈ ગયો છું. અને આ મારા ભાઈના વાજે સડ્યો અને ટીવી મૂકી જોયું અને કે ઓબા પર સડીને કે માણસ એક પાચી ગયો, તે મુએ આવીને ભાઈ સડી ગયો છું. અને હારું એક એક ખૂણેથી પાચો તો શું જ નહીં. લાય તો હેડ ને, હવે ચાર દાડા થયા છે, એક દાડો વધારે બેસી લેવા દે ને, મારું શું થાય છે, પાકું શું પછી મારું કવાઈ જઉં છું. હા.
તું તો આપણો વૈશાખ મહિનો આવ્યો ના, અત્યારથી કે કેરીઓ આવી છે.
બોલે ઉડતો મારું બેટું અત્યારથી બજારમાં કેરીઓ આવી ગઈ બોલો.
એવું છે એમ?
પણ ઉડતો હાડો આપણે આવી જોઈએ વાળું કે આવી તશી.
હેડો આપણે ઓબે જોતા આવો. જો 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 જો, મારે
હેડ પેલા બાબે જુઓ આગળ.
આગળ તો પણ અમારે ખાસી બધી કેરીઓ તો.
અલ્યા તું પડ્યું ને કેરી પડી? અલ્યા આ તો ચિયાકનું બૂટ છે. અલ્યા આ ચિયા હુઈ ગયા છે ડાળા પર આવી
હો.
આપણા બાબા ઉપર.
એ કાકા, શું કરો છો?
હા, હું પાકવા આવ્યો છું.
શું કરવા આયા?
પાકવા એટલે કેવી રીતે પાકવા?
પૈણ્યા નહીં હોય તાણ ને પાકવા ના આવી, બૈરો પકવી નાખે. કાકા પૈણ્યા છો તમે?
હોવે.
તો ચમ તાર પાકવાનો આટલો શોખ છે?
હા, મારા ભાઈએ કીધું તું ટીવીમાં કોક આવ્યું તું તે કે એક મોણો કે ઓબા પર સડ્યો ને
હા.
હા
તે કે લગભગ પોસો દાડે કે પાચીને કે ભય પડ્યો.
એટલે આ ડફોળ પેલા કેરી પાકે ને એ રીતના પાકવા સડ્યા હાર્યા બાબા ઉપર.
હા, ના ના કાકા, હું શું કહું છું, આપણું કોઈ નુકસાન કરે છે નહીં કરતા તો શોખ બેઠા બેઠા પાકતા બેઠા બેઠા હળશી જ નહીં ખબર પડે.
ના એટલે આપણને એવું ના કરાય, ભૂસે મરી જાય ને ઘેર ડોબો બીજો હશે ને તો એના નેહાકા લાગશે ને.
પણ એમ નહીં શોખ.
આપણે સલાહ હાલ ભાઈ તમે. એ કેટલા દાડા થાય બેહી રહ્યા છો?
આજ પોસમો દાડો છે.
અલ્યા બુડા કેરિયર ગોળ પાકવા આવે તો આમ શરીરે પાક જેવું થયું થોડું?
ઓવે. ના, હજી કઈ ચોય નહીં આવ્યું, ચોય પાક જેવું નહીં આવ્યું.
અલ્યા એ પાક જેવું ના આવે તો કેરીઓ પકાવવા માટે પેલો પાવડર આવે છે, એ કેરીઓ ભાવ ઉતારી નાખી તાણ પાકી, ઝાડ પર નહીં પાકતી.
તો જેમ તાર મારા ભાઈ તો એમ કહેતો હતો કે ઓબા પર પાચીને પછી પોચ દાડે પડ્યો હતો ભોય.
લે એ તો અફવાઓ કે ખોટી બધી એવી અફવામાં આવશો ને ભાવ ઉતારે.
તો હું તો પોચ દાડે સડીને બેહી રહ્યો છું.
એટલે એ પાછે કોઈ દાડા નહીં વળે તો ભાવ ઉતરતું હવે.
પણ ના, હું પાચા વગર તો ભોય નહીં ઉતરું.
ચમ?
તાણે હું પાચા વગર ભોય ઉતરું માર ભાઈ.
અલ્યા મૂર્ખો બાબા, તારા ભેંસો ભેંસો શું કોઈ ઘેર?
અલ્યા એ
ઓવા, માર ભેંસો સી ત્રણ દોવા દીસી.
તો એ ભેંસોનો જ વિચાર કર, તું પાકવા આવે ભૂસે મરી જાહે.
ના, માર ભાઈએ બધો ભાર ઉપાડી લીધો છે કે હું દોયો ને બધું કર્યું.
દોવા દીસી?
ઓવા, ત્રણ દોવા દીસી
અલ્યા એ બહાર નહીં ઉપાડ લીધો અને દૂધ નું બૂધ વેચી વેચી મજા કરતો હશે એ રહ્યો. તારા કોઈ છોકરો બીજો નહીં તો પછી તારી ઈયાનું પેલું કર અને ઉતાર બુડા.
છે ને.
તારે પાકવું હોય તો ભેંસો બીજી વધારે.
અને પાચી જાય આપોઆપ.
ના હોય.
હા, 500 પેશો વધારી દે.
અને ઈથી અને ઈથી હટ પાકવું હોય ને
એટલે તરત પાચી જાહો.
હા.
તો એકવાર પડ્યો ને બીજી વાર પડી જાય.
ના હો.
કેમ?
હું એક વાર છેતરાણો, ફેરથી માં નહીં છેતરાવું હો.
તાર પછી આટલો ત્રાસ છે તાર પાકવા આવીને બેસી ગયા, બહેરણ ત્રાસથી આવીને બેસી ગયેલા હશે.
ચાલો ઉતરો, હાસી.
ઉતરો હાસવી ને અમારા બાબા તમને મળ્યા પાકવા.
પણ એ તો ઓબાને કીધું તો મારો ઢુકડો હારે ઓબો દેખાણો.
ઉખડો તો વાત સાચી, પણ દોગમી આલશો તમે. જો હડો ઘેર.
આ બૂટ પહેરો.
જો.
અને ના પાકો ને તો પોસો કોક ને વધારે ભાગવા બોતો, એટલે આપુતરા પાચી જાઓ. અમે જો સાયરો નહીં, જો પુલાય મળતા નહીં, જો એવી તો આ ગવાનો હુતલાય મળતા નહીં.
હેડો, હવે લબડા વાળા આગળ.
પાકશો.
મારું ઓળશ્યું પાચો તો ના, પણ તડકાનો લુહાઈ ગયો લુહાઈ. પાકવામાં કોઈ મજા નહીં.